નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરેન્દ્રનગર ખાતે ખેલ મહાકુંભમાં ધ્રાંગધ્રા તાલુકાના દિવ્યાંગ ખેલાડીઓએ કર્યું અસાધારણ પ્રદર્શન. સુરેન્દ્રનગર જિલ્લા ખાતે આયોજિત ખેલ મહાકુંભ સ્પર્ધાના પરિણામો જાહેર કરાયા છે. આ સ્પર્ધામાં ધ્રાંગધ્રા તાલુકાના દિવ્યાંગ ખેલાડીઓએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન મેળવી તાલુકાનું નામ રોશન કર્યું. ધ્રાંગધ્રા તાલુકાના વિજેતા ખેલાડીઓ: સીતાબેન દેપાળા ભાલાફેંક અને ગોલાફેંક સ્પર્ધામાં પ્રથમ સ્થાન, રિઝવાનાબેન પઠાણ ભાલાફેંકમાં પ્રથમ સ્થાન અને ચક્રફેંકમાં દ્વિતીય સ્થાન, નેહાબેન પરમાર ભાલાફેંકમાં પ્રથમ સ્થાન અને ચક્રફેંકમાં દ્વિતીય સ્થાન, કિશોરીબેન સોલંકી ભાલાફેંકમાં દ્વિતીય સ્થાન અને યશરાજ પરમાર 100 મીટર દોડમાં દ્વિતીય સ્થાન, નરેન્દ્રભાઈ સોલંકી ચક્રફેંકમાં તૃતીય સ્થાન. ખેલાડીઓએ તેમની મહેનત, લગન અને જ્ઞાનના બળે આ સિદ્ધિ મેળવી છે અને તેમની સફળતા દિવ્યાંગ સમુદાય માટે પ્રેરણાસ્ત્રોત સમાન છે અને અભિનંદનની શુભેચ્છાઓ. ધ્રાંગધ્રા તાલુકા પ્રશાસન, સ્થાનિક જનતા અને સમગ્ર સમુદાય તરફથી આ બધા ખેલાડીઓને તેમની સફળતા માટે હાર્દિક અભિનંદન પાઠવવામાં આવેલ છે અને ભવિષ્યમાં પણ આવી સિદ્ધિઓ મેળવે અને તાલુકા તથા રાજ્યનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ વ્યક્ત કરવામાં આવી છે. રિપોર્ટર મહેશ સોની, News7India, ધ્રાંગધ્રા.